ઝાલોદ નગરનો યુવાન એક્ટર બન્યા બાદ બીએમ હાઈસ્કૂલ ખાતે આવતા ભવ્ય સ્વાગત કરાયું. આ તારીખ છ આઠ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે એક્ટર જીગર મછારે પોતાના વતનમાં આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઝાલોદ બીએમ હાઈસ્કૂલમાં ભણતો યુવાન જીગર હાઈસ્કૂલ જીગર મછાર ટેલિવૂડનો જાણીતો કલાકાર બનતા નગરનું ગૌરવ વધાર્યું હતું. પોતાની ઈચ્છાશક્તિ તેમજ મહેનતથી ધારો તો તે કરી શકો તેવી પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. જીગર મછાર જેઓએ તેમને કરિયર દરમિયાન સ્ટાર પ્લસ, કલર્સ, સોની, ઝી ટીવી અને સ્ટાર ભારત જેવી મોટી ચેનલોમાં સિરિયલ તરીકે સિરિયલમાં એક્ટર તરીકે કામ કરવાનો મોકો મળ્યો હતો. આ ઉત્સાહિત યુવાને પોતાની અથાગ મહેનત થકી અંદાજિત વીસથી વધુ સિરિયલોમાં તેમજ બે વિડીયો આલ્બમમાં પણ કામગીરી કરેલ છે. તેમની ફેમસ સિરિયલ યે રિશ્તા ક્યા કહેલાતા હૈ, ગુમ હૈ કિસી કે પ્યાર મેં, અનુપમા, ઝનક, ઉડને કી આશા, માટી સે બંધી ડોર, પોકેટ મેં આસમાન મેં દિલ તુમ ધડકન, પરિણીતિ, કુમકુમ ભાગ્ય, ભાગ્યલક્ષ્મી, સુમન ઇન્દોરી, તોસે નૈના મિલાઈ કે જેવી ટીવી સિરિયલોમાં કામ કરેલ છે. તેમજ યુવાનને આ સિરિયલો જોવા માટે તેઓએ ઇન્સ્ટાગ્રામ તેઓના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જીગર અંશ નામથી એકાઉન્ટ બનાવી અને આ સિરિયલો ત્યાં વિડીયો અપલોડ પણ કરેલ છે. ઝાલોદનગરનો યુવાન જીગર મછારનો તેનો જન્મ ઓગણીસો ત્રાણુંમાં થયો હતો અને આ યુવાને એકથી અગિયાર ધોરણ સુધી ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે અભ્યાસ કર્યો હતો અને આ ઉત્સાહિત જે યુવાન છે તેના પિતા રૂપાભાઈ મછાર જેઓ શ્રી પંચમહાલ જિલ્લા આદિવાસી આદિજાતિ સેવા સંઘ સુખસર સંસ્થાના ટ્રસ્ટી હતા. તેઓના માતા શાંતાબેન ડામોર જેઓ કે મુનખોસલા મુખ્ય પ્રાથમિક શાળામાં શિક્ષક હતા અને તેમના માતા પિતા સાથે તેઓ પંચાલ સોસાયટીમાં રહેતા હતા અને જીગર મછાર ત્રણ ભાઈઓ બહેનો હતા, જેમાં સૌથી નાના જીગરભાઈ હતા અને ઝાલોદ નગરમાં તેઓએ લગ્ન કર્યા હતા. જીગર મછાર ભણવામાં ખૂબ જ ઉત્સાહી હતા અને તેઓએ નાનપણથી જ કંઈક નવું કરવાની મનોમંથન કરી લીધું હતું. વિદ્યાનગરમાં અભ્યાસ કર્યા દરમિયાન જીગર મછારે તેના એક્ટર બનવા માટે તેને મિત્રોએ પ્રોત્સાહન કર્યા હતા. તેમજ તેઓએ બે હજાર પંદરથી બોમ્બેમાં એક્ટર બનવા માટેના અથાગ પ્રયત્ન કરી રહ્યા હતા. બે હજાર વીસ સુધીમાં તેઓના અથાગ પ્રયત્ન સફળ ન મળ્યા હતા અને તેઓ હાર ન માનતા એક્ટર બનવા માટેના પ્રયત્નો ચાલુ રાખ્યા હતા અને ત્યારબાદ જીગર મછાર દ્વારા એક્ટિંગના ક્લાસ જોઈન કર્યા હતા અને તેઓએ ખૂબ જ મહેનત કર્યા બાદ બે હજાર એકવીસમાં તેઓને પોતાનું ફળ મળ્યું હતું અને આદિવાસી સમાજમાંથી આવતા આ યુવાનને આજે એક્ટર તરીકે પ્રસિદ્ધિ મળી છે અને ઝાલોદનગર તેમજ આદિવાસી સમાજનું પણ નામ રોશન કર્યું છે.
હેલો મિત્રો, મારું નામ જીગર મછાર છે. હું ઝાલોદનો રહેવાસી છું અને I hope કે તમે મને જાણતા જ હશો. હું એક ઇન્ડિયન ટેલિવિઝન એક્ટર છું. મેં બહુ બધી ટીવી સિરિયલ્સમાં વર્ક કર્યું છે એઝ એન એક્ટર ને બહુ સારા રોલ્સ વગેરે મેં પ્લે કર્યા છે. તમે મને ઓળખતા જ હશો. અને રહી વાત કે હું પહેલા ધોરણથી આપણી બીએમ હાઈસ્કૂલમાં જ ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી મેં અહીંયા સ્ટડી કરી અને આજે હું શાળાની મુલાકાત લેવા માટે આવ્યો છું. મને બહુ આનંદ થયો શિક્ષક મિત્રોને મળીને, મેડમ સરને મળીને મને બહુ જ આનંદ થયો. મેં ઇલેવન્થ સાયન્સ સુધી મેં અહીંયા સ્ટડી કર્યું અને twelfth science out twelfth science પછી હું દાહોદ જતો રહ્યો હતો, બરાબર. એ પછી મેં બી સિવિલમાં એડમિશન લીધું વિદ્યાનગર. મેં ચાર વર્ષ ત્યાં સ્ટડી કરી અને મને પહેલેથી જ ટીવી સિરિયલનો ઇન્ટરેસ્ટ હતો જ, પણ આપણે ઝાલોદના એટલે પેલું આપણી પાસે કોઈ એવી લિંક્સ ન હોતી અને કોઈ પ્રકારનું માર્ગદર્શન આપણી જોડે ન હતું. પણ ત્યાં વિદ્યાનગર જ્યારે એન્જિનિયરિંગ કોલેજમાં હતો ત્યારે મારા એક મિત્ર હતા અભી ગોર કરીને.
તો એમને મને થોડુંક માર્ગદર્શન આપ્યું. એ પછી મેં એન્જિનિયરિંગ પૂરું કર્યું. એ પછી હું મુંબઈ ગયો અને મુંબઈ બે હજાર પંદરથી છું હું, બે હજાર બે હજાર પંદર એન્ડિંગથી, એટલે બે હજાર સોળથી. મિત્રો, મેં સ્ટ્રગલ બહુ, સ્ટ્રગલિંગ ટાઈમ મારો બહુ લાંબો રહ્યો. બે હજાર સોળથી બે હજાર વીસ સુધી મુંબઈમાં બહુ બધા કામ માટે આપણે બહુ કોશિશ કરતા હતા કે મળે, પણ આપણો અનુભવને ઓછાના કારણે આપણને એટલું બધું ટીવી સિરિયલ્સમાં કામ મળતું નહોતું. એ પછી મેં એક્ટિંગ ક્લાસ જોઈન કર્યા, સ્પેશિયલ એની ટ્રેનિંગ લીધી મેં મુંબઈમાં રહીને. એ પછી મને ટીવી સિરિયલ્સમાં કામ મળવાનું શરૂ થયું. મેં આપણા ભારત દેશની જેટલી પણ મોસ્ટ પોપ્યુલર ટીવી ચેનલ્સ છે, જેમ કે Star Plus, Sony T V, Sab T V, Colors, એ બધી જ ચેનલ્સ પર જે સિરિયલ્સો આવે છે મોસ્ટ પોપ્યુલર, જેવી કે યે રિશ્તા ક્યા કહેલાતા હૈ સ્ટાર પ્લસ, ગુમ હૈ કિસી કે પ્યાર મેં, અનુપમા, ઝનક, ઉડને કી આશા, માટી સે બંધી ડોર, પોકેટ મેં આસમાન, આ બધી સ્ટાર પ્લસની મોસ્ટ પોપ્યુલર ટીવી શોઝમાં મેં એઝ એન એક્ટર કામ કર્યું છે. તમારે જો એના લિંક્સ જોવા હોય તો મારા ફેસબુક અકાઉન્ટ પર એના લિંક્સ મેં વિડીયોઝ નાખેલા છે. જીગર અંશ નામથી મારું અકાઉન્ટ છે. મને લાગે છે કે તમે ક્યાંક જોઈન્ટ પણ હશો જ, તેમ છતાં પણ તમે એ મારા ફેસબુક અકાઉન્ટ પર જઈને આ બધા વિડીયોઝ જોઈ શકો છો. અને મને ખૂબ આનંદ થાય છે, હું જ્યારે પણ ઝાલોદ આવું છું તો મને બહુ જ આનંદ થાય છે કે હું મારા ઝાલોદ આવ્યો. મને ઝાલોદ પ્રત્યે બહુ જ પ્રેમ છે. હું ઝાલોદનો રહેવાસી છું. Thank you so much.